શિયાળામાં તમિલનાડુની મીઠાશ હવે અંકલેશ્વર પહોંચી છે. તાડના ઝાડના રસ્તામાંથી બનતા ગોળનું અંકલેશ્વરમાં ધૂમ વેચાણ થઈ રહ્યું છે. તમિલનાડુના મદુરાઈથી 1700 કિલોમીટર દૂર 10થી વધુ વેપારીઓએ હાલ અંકલેશ્વરમાં દુકાન લગાવી છે. એક તરફ શેરડીમાંથી બનતા ગોળની ગુજરાતમાં બોલબાલા છે, ત્યારે શિયાળામાં ગોળના વિવિધ સ્વાસ્થ્યવર્ધક વ્યંજન ગૃહિણી બનાવે છે. આ વચ્ચે જો શિયાળામાં વહેલી સવારે પીવાતો નીરો, જેને આરોગ્યવર્ધક ગણવામાં આવે છે, તેનો જ ગોળ મળે તો હવે અચરજ પામવાની જરૂર નથી. દક્ષિણ ભારતના છેવાડે મદુરાઈથી અંદાજે 1700 કિલોમીટર દૂર હવે તાડના નીરામાંથી બનતો આરોગ્યવર્ધક ગોળ અંકલેશ્વરમાં જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર હાંસોટ રોડ અને અંકલેશ્વર ભરૂચ રોડ પર હાલ તમિલનાડુથી 10થી વધુ નાના ખેડૂત વેપારીનું ગ્રુપ અંકલેશ્વરના માર્ગો પર આ ગોળનું વેચાણ કરી રહ્યા છે. નીરામાંથી બનેલો સાદો ગોળ સુગર ફ્રી, એટલે કે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આરોગી શકે તેવા ગોળનું વેચાણ કરાઈ રહ્યું છે. તો ખાસ કરીને શિયાળામાં આરોગ્ય માટે ગુણકારી એવા આદુ, અડદ અને કાળા મરીના પાવડર મિશ્રિત મસાલા ગોળનું વેચાણ કરી રહ્યા છે. આ અંગે વેપારી શંકરભાઈએ જણાવ્યું હતું કે આ ગોળ સુગર ફ્રી હોવા સાથે શરદી, ખાંસી સહિતના અનેક રોગમાં ગુણકારી છે, તો મસાલા ગોળ શિયાળામાં આરોગ્યવર્ધક છે.
का नेम शंकर। वो ताड़ का गुड़ इधर सेल्स आएगा, वो gujarat में, वो तमिलनाडु में इधर आएगा, तमिलनाडु मदुरई तिरुनेलवेली। वो ताड़ का गुड़, वो अदरक गुड़, वो शुगर है, सर्दी खांसी डायबिटीज शुगर के लिए बहुत अच्छा है। वो शुगर वाला के चलेंगे। वो चाय या कॉफी चाय में डाल सकते हैं, बहुत अच्छा है। वो सादा वाला, वो बड़ा वाला सादा वाला, वो छोटा वाला 240 रुपये किलो। छोटा वाला अदरक गुड़, वो सादा वाला गुड़ सर्दी खांसी के लिए बहुत अच्छा है। वो 10 आदमी आएगा, 10 आदमी आएगा। वो रोड में बैठ बैठ से सेल्स आएगा।